પ્રભુ શ્રીરામના પત્ની માતા સીતા જે જગ્યા પર પૃથ્વીમાંથી અવતરિત થયા હતા તે જગ્યાના દર્શન આજે આપણે કરીશું. આ જગ્યા આવેલી છે પાડોશી રાજ્ય એવા નેપાળમાં જનકપુર નામના સ્થળે. અહીં જ રાજા જનક કરતા હતા રાજ.
તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે નેપાળના જનકપુર નામના પૌરાણિક તીર્થધામમાં. એવું કહેવાય છે આ જે જગ્યા છે કે જ્યાં સીતા માતા પૃથ્વીમાંથી અવતરિત થયા હતા, જ્યારે તેમના પિતા જનકજી હળ ચલાવી રહ્યા હતા. તેમની સંતાન પ્રાપ્તિ માટે તેઓ એક યજ્ઞ કરવાના હતા અને તેના માટે જમીન સમથળ કરવા માટે અને તેના માટે જ્યારે તેઓ હળ ચલાવી રહ્યા હતા ત્યારે પૃથ્વીમાંથી એક સોનાનો કળશ નીકળ્યો હતો. એ કળશમાંથી સીતાજી જે છે તે નાની બાળકી સ્વરૂપે અવતર્યા હતા. એવું કહેવાય છે કે આ એ જ જગ્યા છે. તો ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ એ જાનકી મંદિરના, જે આવેલું છે નેપાળમાં અને સ્થળનું નામ છે જનકપુર. તો અલગ અલગ 2 થી 3 ગેટ છે આ મંદિરની અંદર જવાના. જે મેઇન ગેટ છે ત્યાંથી આપણે એન્ટર થઈ રહ્યા છીએ. અહીંયાથી તમે પ્રસાદ વગેરે પણ લઈ શકો છો અને સામે તમને જે દેખાય છે એ જ છે મેઇન જાનકી મંદિર, કે જ્યાં ભગવાન રામ અને સીતાજી દર્શન આપે છે પોતાના ભક્તોને. પહેલા તો તમને આખું જે મંદિર છે એનું થોડીક ભૌગોલિક સ્થિતિ જણાવી દઉં. તો ફરતી બાજુ અલગ અલગ દિવાલો છે, અલગ અલગ પેઇન્ટિંગ કરેલી. જુઓ, ફરતી બાજુ અલગ અલગ સ્તંભો છે અને વચ્ચેનો જે ભાગ છે ત્યાં જ મેઇન મંદિર આવેલું છે. જુઓ, અને આગળની સાઈડમાં ભજન કીર્તન ચાલે છે, અખંડ રામધૂન જેને કહેવાય છે એ ત્યાં ચાલે છે. તો ચાલો, વધુ વાત નથી કરવી આપણે અને સીધા મંદિરની અંદર દાખલ થઈએ. તો ચાલો, આપણે ગર્ભગૃહની અંદર આવી ગયા છે. જો, અંદરથી મંદિર કંઈક આ મુજબનું લાગે છે અને સામે બિરાજમાન છે રામજી અને સીતાજી. તો સરસ મજાના આ જે જાનકી મંદિર છે જનકપુર નેપાળમાં આવેલું, તેના ખૂબ સરસ મજાના દર્શન થયા. આ મંદિરના પરિસરમાં લગભગ 50-60 વર્ષથી અખંડ ધૂન ચાલે છે. જુઓ, સામે તમને જે કેટલાક ઋષિ મુનિઓ, જે સંતો મહંતો જે છે ધૂન ગાઈ રહ્યા છે, ત્યાં પણ મંદિર છે, ત્યાં પણ જઈને તમે દર્શન કરી શકો છો. વર્ષોથી અહીંયા અખંડ ધૂન ચાલે છે. એ અખંડ ધૂનમાં તમે ભાગ પણ લઈ શકો છો અને ધૂન પણ ગાઈ શકો છો. હવે જુઓ, આ જે જાનકી મંદિર છે ને મેઇન, એના જ પરિસરમાં એક જગ્યાએ કલ્ચરલ મ્યુઝિયમ અને જાનકી એનિમેશન છે, જેની ટિકિટ છે 10 રૂપિયા. તો ટિકિટ આપણે લઈ લીધી છે. હવે જઈશું કે ભાઈ શું શું છે ત્યાં. કદાચ અગાસી પર જવાનું છે, થોડા પગથિયા ચડીએ. તો મેઇન તો આજે મ્યુઝિયમ અને એનિમેશન છે, એમાં તો આખી જે ઘટના છે ભગવાન રામ અને સીતાજીના લગ્નની, તેનું જ વર્ણન કરવામાં આવ્યું છે. જો, અહીંયા એક ચિત્ર છે જેમાં લખેલું છે સીતા જન્મ દ્રશ્ય મિથિલા કલામાં. એટલે આ છે એમના પિતાજી જ્યારે હળ ચલાવતા હતા ત્યારે જો આ કળશ મળ્યો, એ કળશમાં બાળ સ્વરૂપે સીતાજી હતા. અહીંયા જો અલગ અલગ જે છે પ્રતિમાઓ રાખવામાં આવી છે, એમાં પણ જુઓ હળ ચલાવે છે અને આ સીતાજી મળ્યા એને એક સોનાના કુંભમાં.
દોસ્તો, હાલમાં જે આપણે આ જાનકી મંદિર જોઈ રહ્યા છીએ એ મંદિર બનાવડાવ્યું હતું ટીકમગઢના મહારાણીએ. એવું કહેવાય છે કે આજથી લગભગ 125-30 વર્ષ પહેલા તેઓ અહીંયા આવ્યા હતા, ત્યારે નાનું અમથું મંદિર હતું અને તેમણે અહીંયા આવીને માતા સીતા અને ભગવાન રામને એવી પ્રાર્થના કરી હતી કે મારા ઘરમાં કોઈ સંતાન નથી, જો મારા ઘરે સંતાન પ્રાપ્તિ થશે તો હું અહીંયા મોટું મંદિર બનાવીશ. અને ખરેખર તેમના ઘરે સંતાન પ્રાપ્તિ થઈ અને એવું કહેવાય છે કે એ સમયે, એટલે લગભગ આજથી 120 125 વર્ષ પહેલા તેમણે 9 લાખના ખર્ચે હાલનું જે આપણા મંદિર જોઈ રહ્યા છે આખે આખું, તે ટીકમગઢના જે મહારાણી હતા તેમણે બનાવડાવ્યું હતું. એટલે જ આ જે મંદિર છે એને જાનકી મંદિર ઉપરાંત નવલખા મંદિર પણ કહેવામાં આવે છે, કારણ કે 9 લાખના ખર્ચે બન્યું હતું અને આ મંદિર બનાવવામાં અંદાજે 16 વર્ષ જેટલો સમય લાગ્યો હતો, 16, 16 યર. વૈશાખ મહિનાની નોમ હતી કે જ્યારે રાજા જનકને પૃથ્વીમાંથી, ખેતરમાંથી, કળશમાંથી મળ્યા હતા સીતાજી. એટલે એ જે તિથિ છે વૈશાખ મહિનાની નોમ, એ દિવસને સીતા નવમી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એ દિવસે જો તમે અહીંયા આવશો ને તો પગ મૂકવાની પણ જગ્યા નહીં હોય, મોટો મેળો ભરાય છે, લાખો લોકો અહીંયા એ દિવસે દર્શનાર્થે આવે છે. દોસ્તો, કથા એવી છે કે ભગવાન રામ અને સીતાજીના લગ્ન બાદ સમયાંતરે આજે જનકપુરી હતું, એટલે કે મિથિલેશ રાજ્ય હતું, મિથિલા રાજ્ય, તે ધીમે ધીમે નાશ પામતું ગયું અને એક સમય એવો આવ્યો કે જ્યાં આપણે જે હાલમાં ઊભા છીએ ને ત્યાં ઘનઘોર જંગલ થઈ ગયું હતું. કોઈને ખબર પણ ન હતી કે આ જગ્યાએ સીતાજીનો જન્મ થયો હતો, સીતાજી પૃથ્વીમાંથી અવતરિત થયા હતા. થોડા દાયકાઓ પહેલા એક સંત મહાત્મા અહીંયા તપસ્યા કરવા માટે આવ્યા હતા અને તેમને એવું કહેવાય છે કે આ જગ્યાએથી સોનાની સીતા માતાની મૂર્તિ મળી હતી. ત્યારબાદ તેમણે થોડી જે છે સંશોધન કર્યું અને ત્યારે તેમને ખબર પડી કે આ જગ્યાએ સીતા માતાનો જન્મ થયો હતો. ત્યારે એક નાનું મંદિર બન્યું અને સમય જતા અહીંયા આ જે વિરાટ મંદિર છે તેનું નિર્માણ થયું. તો જાનકી મંદિરમાંથી જ આપણે લીધા છે બે પેડા, 30 રૂપિયાના બે પેડા આવ્યા છે, જુઓ.
દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક અને શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો.